રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણી દ્વારકામાં ભગવાન દ્વારકાધીશના દર્શને આવ્યા હતા દ્વારકાધીશના દર્શન કરી તેઓએ શારદા પીઠ ખાતે જગતગુરુ શંકરાચાર્યની મુલાકાત લઈને આશીર્વાદ મેળવ્યા હતા આ તકે પરિમલ નથવાણીએ જણાવ્યું હતું કે પોતે આજે જે કાંઈ પણ છે તે ભગવાન દ્વારકાધીશની આશીર્વાદથી જ છે આજ રોજ દ્વારકાધીશના ચરણોમાં નમન કરવા માટે આવ્યો છું ઘણા સમય પછી આવ્યો છું મારી એક ઈચ્છા હતી કે દ્વારકાધીશમાં આજે જે પણ કહી હું છું અને દ્વારકાધીશની કૃપા કોઈ પણ જાતની આવડત વગર મને જે દ્વારકાધીશે જે આશીર્વાદ આપ્યા છે અને જે રીતે હું આગળ આવ્યો આજે સંસદ સભ્ય બન્યો રિલાયન્સમાં આવ્યો એ બધું દ્વારકાધીશની કૃપા છે અને એને કારણે હું ઘણા વખતથી આપ જાણો છો કે પંદર વર્ષ જેવા તો અમે લગભગ ટ્રસ્ટમાં અહીંયા કાઢ્યા છે મંદિરમાં હવે મારો દીકરો ધનરાજ આ કામ જુએ છે અને આપ સૌનો પણ સાથ સહકાર મળ્યો છે દ્વારકાનું જેટલું વહીવટ કરવાનો હતો એ મારા ટાઈમમાં મેં ઘણો કર્યો છે સુદામા સેતુ છેલ્લું આપણે જોયું છે અને તેમજ મંદિરની જે પણ રિક્વાયરમેન્ટ હોય એ બધું આપણે રેગ્યુલર જોતા રહ્યા છે કારણ કે આપણા ધર્મનું છે અને દ્વારકાધીશ માટે જેટલું કરીએ એટલું ઓછું છે આપ સૌનો ખૂબ ખૂબ આભાર કે આપ સૌ અત્યારે ટૂંકા સમયમાં અહીંયા ઉપસ્થિત થયા એ બદલ સૌ આપનો આભાર કોરિડોર પણ છે અને આપણે જે હેરિટેજ જે છે એને આપણે લાઈવ કરવાનું છે જેવી રીતે આપણે જોયું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી આવ્યા હતા ત્યારે એમને પણ આ બહુ જૂની દ્વારકા કેવી છે એનો બહુ અભ્યાસ કર્યો છે અને મને લાગે છે કે જે પરિક્રમા સિવાય પણ જે વડાપ્રધાનનું જે ડ્રીમ છે એ આપણે સાથે મળીને કરવાનું છે મારું વર્ચસ્વ નથી દ્વારકાધીશની વર્ચસ્વ છે અને જામનગર એ આપણું હોમટાઉન છે એટલે ખંભાળિયા હોય કે દ્વારકા હોય મારા માટે હોમ પીચ છે અને દ્વારકાધીશની સાનિધ્યમાં આપણે આ કામ કરીએ છીએ અને આપ જાણો છો કે દ્વારકાધીશ આ જિલ્લાનું પૂરું રક્ષણ કરે છે દેશનું પણ રક્ષણ કરે છે એટલે અહીંયા ઇલેક્શન છે એ બહુ આનંદની વાત છે અને બહુ સારા રિઝલ્ટો આવશે ને એ વ્યક્તિગત એ લોકોનો સમાજની વસ્તુ છે એમાં હું મારી કોઈ કોમેન્ટ નથી